અચ્છા, તેથી અંદાજે કેટલા માણસો સેવામાં આવે અહીંયા?
સેવામાં સો દોઢસો માણસ ભાઈ.
સો દોઢસો માણસ સતત સેવામાં હોય.
સેવામાં આવે.
અને રસોડું આપણે દિવસને રાત ચાલુ હોય કે ચોવીસ ચોવીસ કલાક?
હા, ચોવીસે કલાક. તમે રાત્રે બે વાગો આવો તો રસોઈ ચાલુ વે ને तीन વાગે આવો તો રસોઈ ચાલુ જ વે.
અચ્છા,
ચોવીસે કલાક, નવરાત્રીમાં ચોવીસે કલાક.
અત્યારે
અને માતાના મઢની આજુબાજુ એવી કોઈ મોટી સિટી નથી, છતાં પણ નવરાત્રિ દરમિયાન આઠથી નવ લાખ લોકો દર્શનાર્થે આવે છે અને વર્ષ દરમિયાન પચીસથી ત્રીસ લાખ લોકો માતાજીના દર્શનાર્થે આવે છે. અને એ જ બતાવે છે કે મા કલયુગની અંદર પણ હાજરા હજુર છે, લોકોની આસ્થાઓ પરિપૂર્ણ કરે છે.
એકવાર ફરી સૌ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને બાપા સીતારામ. મિત્રો, નવરાત્રિના માત્ર થોડાક જ દિવસો બાકી છે અને નવરાત્રિ આવે એટલે આપણને કચ્છમાં આશાપુરા માતાજીનું મંદિર યાદ આવે કે જ્યાં નવરાત્રિ દરમિયાન દેશના ખૂણે ખૂણેથી ચાલીને લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને નવરાત્રિ દરમિયાન લાખો માણસો આ મંદિરની મુલાકાત લે છે, માતાજીના દર્શન કરે છે અને એ લાખો માણસો માટે આખું માતાના મઢ ગામ ખડે પગે હોય છે. અહીં આવતા તમામ લોકોને રોકાવાની સગવડતા, જમવાની સગવડતા, માતાજીના પ્રસાદની સગવડતા કરી આપવામાં આવે છે. આપ જે જોઈ રહ્યા છો તે માતાના મઢમાં રોકાવાની વ્યવસ્થા છે, જેનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. તે પછી નવરાત્રિના દિવસો હોય કે કોઈ પણ અન્ય દિવસો હોય, અહીં રોકાવાનો, જમવાનો એક પણ રૂપિયા ચાર્જ લેવામાં નથી આવતો. ને હાલ આપણે જોઈ રહ્યા છીએ તે માતાના મઢનું ભવ્ય રસોડું છે, જ્યાં બંને સમય અહીં આવતા ભક્તોને નિઃશુલ્ક પ્રસાદ આપવામાં આવે છે. ને આપ જે જોઈ રહ્યા છો તે સરસ મજાની બેઠક વ્યવસ્થા છે રસોડાની, કે જ્યાં ટેબલ પર બેસીને અહીં આવતા ભાવિકોને ભોજન પીરસવામાં આવે છે. અને ભોજનમાં પણ ભક્તોને શીરો છે, ખીચડી છે, કઢી છે, રોટલી છે, શાક જેવી વાનગી પીરસવામાં આવે છે. અને આ તમામ વાનગી બનાવવા માટે અહીં આધુનિક મશીનો આવેલા છે, જે ગણતરીની મિનિટોમાં જ હજારો ભાવિકો માટે રસોઈ બનાવે છે. તો આજના વિડીયોમાં આપણે માતાના મઢના રસોડાના દર્શન કરવાના છીએ કે નવરાત્રિ દરમિયાન એ લાખો ભક્તો આવે છે તેના માટે કેવી રીતના રસોઈ બને છે, કેવી કેવી મશીનરી છે, કેટલા લોકો અહીં કામ કરે છે, કેટલા લોકો નવરાત્રિ દરમિયાન અહીં સેવા કરવા માટે આવે છે, જેવી દરેક બાબત આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો માતાના મઢના રસોડાની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને મળવાની છે. મિત્રો, આપને જણાવી દઉં કે આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા જ વીડિયો જોવા માગો છો તો અત્યારે જ ભૂલ્યા વગર અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા વીડિયો આપણને સરળતાથી મળી શકે. તો ચાલો મિત્રો, આ રસોડાના મુખ્ય રસોઈયા સાથે આપણે વાત કરીએ અને આ રસોડાની સંપૂર્ણ માહિતી આપણે એમની પાસેથી મેળવીએ.
તો મિત્રો, આપણી સાથે પવિત્ર આશાપુરા ધામના મુખ્ય રસોઈ એવા ભગવતસિંહ જોડાઈ ગયા છે, જે ઘણા ઝાઝા સમયથી રસોડું સંભાળે છે. ને આપણે એમની પાસેથી અહીંયા જે ભવ્ય રસોડું છે કે ભાઈ હાલ કાયમી કેવું વાતાવરણ હોય છે, શું શું વસ્તુ બને છે પ્રસાદમાં, તેમજ ખાસ નવરાત્રિમાં કેવું વાતાવરણ છે, કેટલા માણસો અહીંયા સેવામાં હોય છે, કેટલા માણસો જમવામાં હોય છે, એ બધી માહિતી મેળવી. જય માતાજી.
જય માતાજી.
હવે અમારા દર્શકોને ખાસ તો તમે એ જણાવો કે આશાપુરામાંનું રસોડું છે તમે કેટલા ટાઈમથી સંભાળો છો?
આશાપુરાનું રસોડું મને છ્યાલીસ વર્ષથી હું સંભાળ સંભાળું છું.
ચાલીસ. અચ્છા
મને અંદાજ આવી રહ્યો એ કે ભાઈ રોજ રા બે હજાર પચીસો, બે હજાર પચીસો રોજ પ્રસાદ માતાજી લઈને
ડેલી ડેલી બે હજારથી પચીસો જણા પ્રસાદ લે છે.
હા, આ પ્રસાદ લે છે.
અચ્છા
ને નવરાત્રિમાં તો પછી એવા સૂટ વે દસ હજારે વે અને પંદર હજારે વે, એ રસોડું ચાલુ જ વે.
અચ્છા તેથી
હા, સંખ્યા જીવ વધે જીવ પછી રસોડું વધારતા આવા.
અચ્છા, તેથી અંદાજે કેટલા માણસો સેવામાં આવે અહીંયા?
સેવામાં સો દોઢસો માણસ વે
સો દોઢસો માણસ સતત સેવામાં હોય.
સેવામાં આવે.
અને રસોડું આપણે દિવસને રાત ચાલુ હોય કે ચોવીસ ચોવીસ કલાક?
હા, ચોવીસ કલાક. તમે રાત્રે બે વાગો આવો તો રસોઈ ચાલુ વે ને तीन વાગે આવો તો રસોઈ ચાલુ જ વે.
અચ્છા,
ચોવીસે કલાક, નવરાત્રિમાં ચોવીસે કલાક.
અત્યારે ત્રણેય ટાઈમ પ્રસાદ બને છે અહીંયા?
બે ટાઈમ, હમ બપોરના છ જી બે ટાઈમ.
બે ટાઈમ, બપોર ને સાંજે. એટલે શું શું પ્રસાદમાં પીરસવામાં આવે?
પ્રસાદમાં શીરો વે, પૂરી વે, લીલોતરી શાક વે, બટાકોરો શાક વે, એ સબ પ્રસાદમાં દાળ શાક ભાત એ સબ હે.
અચ્છા અચ્છા.
હમ
અને ખાસ તો હવે આપણે છે ને આ જેટલી પણ મશીનરી છે ને આધુનિક, એ આપણે દર્શકોને બતાવી છે, અને તમે એક એક મશીનરીનો તમે પરિચય કરાવો કે આનું મશીન છે અને આટલી કેપેસિટી છે, બરોબર?
હમ
હવે આપણે
અમારે અમારે એવા મશીન છે વીસ વર્ષ પહેલી રૂએ ઓ પૂડી કાઢે છે પંદર કિલા વીસ કિલા એક કલાકમાં કાઢે છે પૂડી. ને વીસ વર્ષથી હજી એને કોઈ ખરાબી નહીં, બીજી નહીં, હરખું હાલે છે ને પ્રસાદ મળે છે. અમે એવા નવું મશીન આવ્યું છે અને એને એક મહિનો હુયો છે, કોઈ મશીન સારું છે, હાલે છે. ઓ મશીન જૂનામાં જૂનું છે અને એને વીસ પચીસ સાલ હુઆ એ. આમાં પૂરીનો લોટ બધાય જેડો સાજે જેડો કઠણ નરમ જેડો મશીનમાં હાલે જેડો બના. ઓ રોટલીનું મશીન એ એક કલાકમાં પંદર કિલા વીસ કિલા લોટ કાઢી છે. રોટલી પણ अच्छी બને. રોટલી બતાવણી હોય તો ઉપસી બતાવો. સ્ટાફમાં પહેલી વાર આટો બાંધવાનું મશીન આવ્યું હતું અને તો ત્રીસ સાલ હુઆ હે, હજી હાલે છે, હજી ખરાબ કોઈ હુવું નહીં. ને ત્રીસ સાલથી આ મશીન આવે. શરૂમાં આ મશીન એક જ આવ્યું હતું, પછી બીજા તો પછી આવી આવી. ખીચડી હલાવો, બરાબર હલાવો. રોજ મારે ત્રીસ કિલા ચાલીસ કિલા ખીચડી માતાજી પ્રસાદ બને છે. આ કઢી છે, માતારે મઠમાં કઢી ખીચડી પ્રખ્યાત છે છેક મુંબઈ સુધી. અમારો અલગ સ્વાદ છે. બટાકારો શાક એ, કઢી એ, દાળ એ. માતાજીની આ પ્રસાદીમાં બહુ મીઠાશ છે. હા, જય માતાજી. મારે અન્નપૂર્ણામાં છે, જો ટેસ્ટમાં ગયું હોય તો દોણમાં તો ઠીક છે, થોડા મામૂલી માલ આવે છે. ટેસ્ટવાળા મારે સાજે જેડી પછી માલ ખોડ હે, શક્કર હે, દાળ હે, ચાવળ હે, ઘી હે, તેલ હે, સબ પછી ટેસ્ટી મારે ગાડી ભરી જઈને આવે છે. બસ ભોજનશાળા છે માતાજીને તરફથી. અણમાં ત્રણસો ચારસો માણસ બેન માતાજીનો પ્રસાદ આરામથી લઈ શકે છે. એમાં કોઈ ધક્કાધોમી નહીં, આરામથી પ્રસાદ જેટલો બે વેળા ખપે, ચાર વેળા ખપે તોય ભાવે એટલો અનાજ લે છે.
સુરેન્દ્રસિંહ હિંમતસિંહ જાડેજા, માજી સરપંચ, માતાના મઢ ગ્રામ પંચાયત. મા આશાપુરાનું નામ હવે તો દેશ દેશાવરોમાં પ્રખ્યાત છે. સમગ્ર ભારતમાંથી અને જ્યાં જ્યાં કચ્છના લોકો દેશ દુનિયાના ખૂણા ખૂણા પર જે છે ત્યાંથી મા આશાપુરાનું નામ સ્મરણ કરતા હોય છે અને જ્યારે કચ્છમાં આવતા હોય ત્યારે પહેલાં માતાના મઢ આવતા હોય છે. મા ashapura સમય સમયે kutch અને કચ્છના રાજવીઓને પણ સહાય કરી છે, એટલે કચ્છના રાજવીઓએ કચ્છના અધિષ્ઠા દેવી તરીકે મા આશાપુરાને સ્થાપિત કર્યા હતા ને એટલે આજે સમગ્ર કચ્છીઓ મા આશાપુરાને કચ્છની કુળદેવી તરીકે, કચ્છની ધણિયાણી તરીકે માને છે. ભુજથી સો કિલોમીટર એટલે માતાના મઢ અમારું યાત્રાધામ આવેલું છે અને માતાના મઢની આજુબાજુ એવી કોઈ મોટી સિટી નથી, છતાં પણ નવરાત્રિ દરમિયાન આઠથી નવ લાખ લોકો દર્શનાર્થે આવે છે અને વર્ષ દરમિયાન પચીસથી ત્રીસ લાખ લોકો માતાજીના દર્શનાર્થે આવે છે. અને એ જ બતાવે છે કે મા કલયુગની અંદર પણ હજરા હજુર છે, લોકોની આસ્થાઓ પરિપૂર્ણ કરે છે, માતાજી એમને પરચા પૂરે છે તો જ આવતા હોય, કારણ કે કલયુગની અંદરમાં આ માનવ સાથે મા બાપનો પણ ભરોસો ન કરતો હોય ત્યારે મા આશાપુરાનો ભરોસો કરી અને છેક મુંબઈથી હાલીને માતાના મઢ આવતા હોય છે. એ માના પ્રચારનો પ્રચાર છે અને માનો પરચો છે, એટલે માનો પરચો બીજું કંઈક કહેવાનું કંઈક હવે આના પર કંઈ રહેતું નથી. માતાના મઢ આશાપુરા માતાજીના જે દર્શનાર્થી યાત્રિકો આવે છે એને વિનામૂલ્યે માતાના મઢ આશાપુરા જાગીર ટ્રસ્ટ વતી રહેવા અને જમવાની બે ટાઈમ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. અને સમગ્ર કચ્છમાંથી નવરાત્રિ દરમિયાન જે લોકો હાલીને આવતા હોય છે એના માટે પણ સમગ્ર રસ્તાઓ પર છેક કચ્છનું સુરજબારીથી ચાલુ થાય ત્યાંથી કરીને માતાના મઢ સુધી દર એક કિલોમીટરે બેથી ત્રણ કેમ્પ સેવાભાવી કરતા હોય છે. એટલે નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શનનો લાહવો લેવો એક મહામૂલો પ્રસંગ હોય છે, એમાં લાહવો લેવો એક ભાગ્યશાળીને અહીંયા આવવાનો મોકો મળતો હોય છે. તે આપની ચેનલની માધ્યમથી મારે દરેક માઈ ભક્તોને વિનંતી છે કે માતાજીની બે નવરાત્રિ ચૈત્ર અને આસો મહિનામાં ખૂબ મોટો મહિમા હોય છે, સમગ્ર દુનિયામાંથી એ લોકો અહીંયા આવતા હોય છે ત્યારે માનો દર્શનનો લાભ લે અને અહીંયા આવી અચૂક માતાજીના પ્રસાદનો પણ લાભ લે એવી ટ્રસ્ટ વતી અને ગામ વતી હું વિનંતી કરું છું.
તો મિત્રો, આ નવરાત્રિએ તમે માતાના મઢ આશાપુરા માતાજીના દર્શન કરવા માટે જવાના છો કે નહીં, કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ આપણે માતાના મઢના ભવ્ય રસોડામાં ક્યારે પ્રસાદી લીધી છે કે નહીં તેમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આશા છે કે તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો, જેથી માતાના મઢના ભવ્ય રસોડાને સૌ કોઈ દર્શન કરી શકે. જય માતાજી.